દસથી પંદર દિવસના વિરામ બાદ પારડીમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. પારડીમાં મુસળધાર વરસાદને પગલે પાણી ભરાવો સાથે ઠેર ઠેર વૃક્ષો થયા ધરાશાયી. પારડી સહિત સમગ્ર જિલ્લામાં દસથી પંદર દિવસના વિરામ બાદ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી શનિવારના રોજથી કરી છે અને સતત બે દિવસથી અવિરત વરસી રહ્યો છે, જેને લઈ પારડી વિસ્તારમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ જવા ઉપરાંત જૂના કેટલાય વર્ષોના વૃક્ષો પણ ધરાશાયી થઈ જવા પામ્યા છે, જેને લઈ પારડી પાલિકા અને ડિઝાસ્ટર ટીમ રવિવારના રોજ સતત દોડતી રહી છે. પારડી તળાવની પાળ પર રવિવારના રોજ સાડા અગિયારેક વાગ્યાની આસપાસ એકલિંગી મહાદેવ મંદિર પાછળ આવેલા લોકોની ભક્તિ અને આસ્થાનું પ્રતીક સમા આશરે એંસી વર્ષ જેટલું જૂનું વડનું કદાવર વૃક્ષ મૂળમાંથી ધરાશાયી થઈ જતા લોકોની આસ્થાને ભારે ઠેસ પહોંચી હતી, કારણ કે વડ સાવિત્રી કે અન્ય ધાર્મિક પ્રસંગોએ આ વડની પૂજા થતી હોય. આ જ જગ્યાએ ફરીથી વડનું ઝાડ રોપવામાં આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. આ વડનું વૃક્ષ નીચે એક ઇકો કાર દબાઈ ગઈ હતી, જેને લઈ એક સમયે ત્યાં દોડધામના દ્રશ્યો પણ સર્જાયા બાદ, પરંતુ પાર્ક કરેલી કારમાં કોઈ હાજર નહીં હતું, પરંતુ કારને નુકસાન પહોંચ્યું હતું. આ ઉપરાંત પારડી વિશ્રામ ગૃહ પાસે પણ અગિયારેક વાગ્યે એક વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું, જે દરમિયાન વીજ તાર તૂટી પડ્યા હતા, જેને લઈ તે વિસ્તારમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી. તેમજ આઈટીઆઈ જેવા અનેક સ્થળો ઉપર પણ વૃક્ષો પડવાના બનાવો બન્યા હતા. જ્યારે સ્વાતિ કોલોનીમાં આવેલ કેટલાક ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેની સમીક્ષા માટે પારડી પાલિકાની ટીમ દોડી ગઈ હતી. આ સાથે પારડી પોણિયા વિસ્તાર, ભિલાવડા બેંકથી સ્ટેટ બેંક સુધીના માર્ગ જેવા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પારડી ભેસલાપાડથી પરિયા જતા માર્ગ પર આવેલી ખાડીમાં પાણી ભરાઈ જતા ડુંગરી, દસવાડા વગેરે ગામનો સંપર્ક તૂટી ગયો હતો, જેથી વાહન ચાલકોએ ખડકી થઈ જતા મોટા ચકરાવો કરવો પડ્યો હતો. એવી જ રીતે પારડી પોણિયા વિસ્તારમાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ જતા સ્ટેશન રોડ જવાનો માર્ગ પણ બંધ થઈ ગયો હતો. કેટલીક જગ્યાએ લોકોના ઘરો તથા મંદિરોમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. સતત વરસી રહેલા વરસાદને લઈ ઉપરવાસમાં પાણી વધી જતા પાર નદીનો નાનો પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. લોકો પાર નદીનો નજારો જોવા માટે ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત ભારે વરસાદને લઈ કિલ્લાના ધોવાણથી કિલ્લા કિનારે આવેલ મારુતિ કૃપા નામની ઘરની દિવાલ પણ ધરાશયી થઈ ગઈ હતી, પરંતુ ઘરના પાંચ જેટલા સભ્યોનો ચમત્કારિક બચાવ થયો હતો. સતત વરસી રહેલા વરસાદને લઈ પારડી નગરપાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસારની સૂચના અનુસાર પાલિકાની ડિઝાસ્ટર ટીમ, આરોગ્ય વિભાગની ટીમ, લાઇટ વિભાગની ટીમ તથા અન્ય પાલિકાના કર્મચારીઓ ભાવેશભાઈ પટેલ, ભાવેશ પ્રજાપતિ, ઉમેશભાઈ પટેલ, પંકજ ગરાણિયા, અભિષેકભાઈ, મુકેશભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, તુષારભાઈ, સંજયભાઈ તથા જયસિંહભાઈ સહિત અનેક કર્મચારીઓ રવિવારના રોજ સતત દોડતા રહી નગરમાં પડી ગયેલ ઝાડો તથા ભરાયેલા પાણીનો નિકાલ કરી સુંદર કામગીરી નિભાવી હતી.
તળાવની પાળ એકલિંગી મહાદેવની મંદિરની પાછળ આશરે લગભગ એંસી વર્ષ જૂનો વડનું ઝાડ આવેલું છે. અત્યારે હાલે વરસાદની સિઝનમાં આ વડનું ઝાડ કે જે બહુ જૂનું વડ સાવિત્રીની લોકો પૂજા કરતા હતા. આજે વર્ષોથી અમે, મારે સાઠ વર્ષની ઉંમર છે, તો અમે લગભગ એંસી વર્ષથી આ વડને જોઈએ છીએ કે જે આ એક આસ્થાનું પ્રતીક છે. થોડા સમય પહેલાં, દોઢ બે વર્ષ પહેલાં આ પીપળો એ બાજુમાં તમે જોઈ શકો છો, એ પીપળાનું ઝાડ પણ તૂટી ગયું હતું, પણ અમે લોકોએ મહેનત કરીને ચોતરો બનાવીને ફરી પાછો પીપળો પાંચથી દસ ફૂટ અંદર ઉતારેલો હતો અને આજે એ પીપળો ફરી પાછો જીવંત થઈ ગયો છે. તો એક આ આસ્થાનું પ્રતીક છે, એ આસ્થાનું પ્રતીક અત્યારે મૂળમાંથી નાશ પામેલ છે. તો અમે લોકો એમ કહીએ કે ભાઈ, ઝાડ પર્યાવરણને લગતા હોય તો પાલિકા અગર તો કોઈ પણ વ્યક્તિ અહીંયા ફરી પાછો વડના ઝાડ રોપે તો વડ સાવિત્રીની પૂજા જે આજે વર્ષોથી કરે છે એની અંદર એ આસ્થા ફરી પાછી આપણી ઉત્પન્ન થઈ શકે. એક ને એક ખાલી ઇકો કાર હતી, એમાં થોડીક સામાન્ય દસ ટકા જેવું નુકસાન થયું હતું અને એને સાચવીને ધીમે રહીને કાઢી હતી. બીજું કંઈ જાનમાલનું નુકસાન થયેલ નથી.
હું મારા ઘરના વાડામાં જ હતી ને હું પાછળના ભાગમાં જ આ ઝાડ આવેલું છે, તો અમે આ બહાર જોયા જ કરતા હતા અને અચાનક જ આ પડ્યું,
કે જે અમે.
જે જે લાઈવ પડ્યું ને કોઈને કંઈ જતા આવતા નહીં હતા. બે કાર હતી પણ એક કાર પણ બચી ગઈ. ડાયરેક્ટ અંદરની સાઈડ પડ્યું ને રેલિંગની અંદર, એટલે કોઈને નુકસાન નહીં થયું. ને અમે લાઈવ જોયું, પડતા પણ જોયું. અવાજ એકદમ ઓછો આવ્યો, ખાલી એકદમ ખબર નહીં પડે એવો જ.